પશ્ચિમ બંગાળમાં વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે અત્યાર સુધીમાં બાર લોકોના મોત થયા છે. મળતી માહિતી અનુસાર વીજળી પડવાથી પૂર્વ બર્ધમાનમાં પાંચ અને પશ્ચિમ મેદનીપુર અને પુરુલિયામાં બે બે લોકોના મોત નીપજ્યા છે. જ્યારે નાદિયામાં દિવસ દિવાલ ધરાશાયી થવાને કારણે બે લોકોના મોત અને દક્ષિણ ચોવીસ પરગણામાં ઝાડ પડવાને કારણે એક વ્યક્તિનું મોત થયું છે. સોમવારથી રાજ્યના અનેક ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે ઘટના અંગે જાણ થતાં સીએમ મમતા બેનર્જીએ સોશિયલ મીડિયા પર શોક વ્યક્ત કર્યો હતો. સાથે જ મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા મમતા બેનર્જીએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગ પીડિતોના પરિવારોને રાહત અને વળતર આપશે તેવી જાહેરાત કરી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.